એ બાપા, એ ગામ હોય ને ત્યાં એવું હોય, ગામ હોય ને એવું હોય બધે કે, અને એવું હોય એમાં એવું હોય પાછું કે. આ પગે લાગી લે, ખોડિયાર માને મંદિરે ગયા, આ બાઈ ઊભા છે કે કાંઈ બોલે ને કાંઈ ચાલે કે ઓલા ખોડિયારમાં મોટા બધા સુંદડી માથે, સુંદડી તો નવી માએ ઓઢી છે પણ કાંઈ બોલે છે કે. હાલો રામચંદ્ર ભગવાનની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારકાધીશની જય, સનાતન ધર્મની જય, રામચંદ્ર ભગવાનની જય. ભાઈઓ તથા બહેનોને આપણા જાજાથી જય શ્રી કૃષ્ણ. હાલો આપણા સાહુ વહુની એક વાર્તા કરી, સાસુ વહુની વાર્તા. એક સાસુ હતા, ગામ આખામાં પખ્યા, બધું બાયું કે આપણે ચોરે જાય, હવેલીએ જાય, સ્વામીના મંદિરે જાય, પણ આ પટલાણી છે એ કોઈ દી ક્યાંય આવે નહીં કે, કોઈ મંદિરે ન આવે કે. અને આપણે તો બધું નાન્યું મોટિયું બધું જાય કે, આ પટલાણીને તો કામ કામ ને કામ જ કે. ઠીક. પછી એમ કરતા કરતા એના દીકરાની વહુ આવ્યા, લગ્ન થયા, દીકરાની વહુ આવ્યા. વહુ આવ્યા એટલે બિચારી પાણી જાય, તે તો પાદરના પાણી હતા, પાણી જાય, ઘૂંઘટો કાઢ્યો હોય, કોઈ ડોસીમાં હામાં મળે તો કે માજી જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. એટલે ઓલું ડોસ્યું પાસે બધું કે અરે આની હાહુ તો કોઈ દી જય શ્રી કૃષ્ણ નહીં બોલ્યું હોય કે, અને આ વહુ સંસ્કારી છે, કાંઈક વહુ બહુ ડાયા છે, સંસ્કારી લાગે છે કે. પછી કાંઈક જૂના થયા ને 4-6 મહિના થયા કે તે તમે વહુ કે કોના દીકરાની વહુ? એટલે એણે કીધું કે ભાઈ વસરામ બાપા છે ને એના દીકરાની વહુ છું. કે કાંઈ વાંધો નહીં. હા, અરે પણ એ વસરામભાઈના ઘરના તો કોઈ દી કે સોરે ન હોય, હવેલી ન હોય, સ્વામીના મંદિરે ન હોય, ક્યાંય ઈ બાય ન હોય કે. અને હામાં મળે તો કે મોગો સડાઈને વ્યા જતા હોય કે, માથે ભાત હોય કા માથે ગાભાનો લુગડાનો પોટલો હોય અને જાય ધોડી કે. ઈ બાય કાંઈ સંસ્કારમાં બાયને કાંઈ જય શ્રી કૃષ્ણ બોલતા ન આવડે, પણ આ વહુ કાંઈ જો સુધારો કરે તો થાય કે.
વહુને કે અરે બટા, તમારી હાહુ તો કોઈ દી જય શ્રી કૃષ્ણ ન બોલે અને તમે તો બધાયને જય શ્રી કૃષ્ણ કરો, તમારું ગામ આખું વખાણ કરે કે વસરામભાઈના દીકરાની વહુ બહુ સંસ્કારી આવ્યા છે અને કોઈ દી ચોરે તો આવ્યા નહીં હોય કે ભગવાનનો જન્મ થાય ને તો કોઈ દી હોય નહીં કે આપણે હિન્દુ ધર્મ છે, આપણે ક્યાંક ક્યાંક જવું પડે મંદિરોમાં કે કોક દી તો જઈએ ને, એવો તહેવાર હોય તે આઠમ જેવો. કે આવો એ વાત હાચી તમારી કે. પછી વહુ આવો જાયણા થઈ ગયા. 6 મહિના થયા ને કે બા, એટલે કે હવ, કે આપણે લુગડા ધોવા નદીએ જવું છે ને, એટલે કે હા, કે તમે ભેર હાલો ને, આજ લુગડા જાજા છે, આપણે હા હો બે જઈએ, ચટવી આવી. કે કાંઈ વાંધો નહીં બટા, હાલો. મોર હા હું વાહે વહુ ધીરે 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 હાલ્યા જાય છે. કે હે બા, એટલે કે ચોરો આવ્યો ગામનો, ગામનો ચોરો આવ્યો. એટલે કે હે બા, આ શું છે કે માથે ધજા? એ બાપા, એ ગામ હોય ને ત્યાં એવું હોય, ગામ હોય ને એવું હોય બધે કે, અને એવું હોય એમાં એવું હોય પાછું કે, પણ એમ ન કે આ ચોરો છે ને આ આમાં ભગવાન હોય એમ એટલું નહીં બોલવાનું. એ ગામ હોય ને એવું હોય, હાલો હાલો લુગડા ધોવાનું આપણે મોડું થાય, હાલો. એટલે કે પણ બા મને તો ન ખબર, પણ તમે કયો તો ખરા કે આ ગામ હોય ને એવું હોય. એ તો હું કહું, હું ભારું કે ધજા હોય અને બધા જાતા હોય, એ બધા ગામ આખું હોય નવરું કે આપણે હોય ખેડૂ માણસનું કામ, આપણે ઘડીએ નવરા ન હોય કે હાલો ગામ હોય ને એવું હોય અને એવું હોય એમાં એવું હોય, હાલો સાહેબ રાખો. નદીએ ગયા, નદીએ ગયા, એવી કાંઈ ખોટી ન થવાય કે ક્યાંય કે ખોટી ન થવાય કે બા આપણે નાહી ધોઈને આવશું ને, નદીએથી નાહી ધોઈને કપડાં ધોઈને આવશું ને કે આપણે અહીં જાહું કે આ એવું હોય એમાં એવું હોય એટલે મારે એ દર્શન કરવા છે કે. લે આ વહુ તો કેના જેવા છે કે ના બાજી આજ તો આપણે એ જ કરવું છે કે. કાંઠે શંકરનું મંદિર કે આ લે આ વહુએ તો બહુ કરી, આ જ્યાં હોય ને ભગવાન તો અહીંયા હોય, ગામ હોય ને ભગવાન હોય સારી કોઈ એમ નહીં, એ ગામ હોય ને બધે એવું હોય એવું આવ્યા જ કરે, આપણામાં એવું ન આવે કાંઈ. હે કે આપણામાં એવું કાંઈ ન આવે. હાલો હાલો કે ના બાઈ કે આ ભોળાનાથનું મંદિર છે એટલે કે હાલો ને દર્શન કરીએ, હાલો ગયા. હવે આ કાંઈ બોલે ને કાંઈ ચાલે કે હવે એ તો આખું બેસીને બેઠા છે ને આપણે હું એને કેવું કે બા આપણે આમ ખોરો પાથરીને પગે લાગી. લે આ ખોરો પથરાય, ગા ખોરો પાથરીને પગે લાગો કે પગે લાગી.
આ આવા ખોટી થવા બેહાય આપણે ખેડૂ માણાને. હાલો કાંઠે વળી પાછું ખોડિયારમાંનું મંદિર આવ્યું. એટલે કે હા માતાજી કંઈક લાગે, ચાલો જી અહીંયા ધજા છે. હવે આવું ધજા આવું તો ફરૂકતા જ હોય કે ગામમાં કેટલે હોય, ઘેરે ઘેરે હોય. આ બધે આપણે દર્શન કરવા જાય તો આપણે કામ કઈ થાય કે. ના ના બા એ પગે લાગી લે. ખોડિયારમાંને મંદિરે ગયા. આ બાઈ ઉભા કે કાંઈ બોલે ને કાંઈ ચાલે કે ઓલા ખોડિયારમાં મોટા બધા સુંદડી માથે, સુંદડી તો નવી માએ ઓઢી છે પણ કાંઈ બોલે કે. હાલો આપણને કોઈ બોલે નહીં એટલે આપણને ઊભું રહેવું ન ગમે. આ વહુ ને દાંત આવે. વહુ કે મારી હાહુએ કાંઈ બાર્યું નથી, કાંઈ દેખ્યું નથી, સંસ્કાર જેવું નામ નથી. પછી વળી પાછો છોરો આવ્યો ગામનો. હવે લાજ કાઢીને હાહુનું બાવડું ખેંચ્યું, આ પોટલાય મૂકી દો કે કા લે આ દર્શન કરવા જવા, તમે તો આજ બહુ કરી કે આ આવા તો આવ્યા જ કરે છે, પણ આપણે ઘેરે કામનો પાર નથી અને આપણે ઘેરે હાલો કે એ તો આવ્યા જ કરે કે હવે તમારે ભેરું ધોવા આવું નહીં કે. હા બા કે આ દર્શન આપણે ન કરવાના હોય કે. હાલો હાલો મૂકજો પોટલા હેઠા મૂકી અને ઠાકોરજીના દર્શન કર્યા હો. રામ લક્ષ્મણ જાનકી ચોરે દર્શન કર્યા. એટલે કે હા અહીં તો પણ બે બે ભાઈઓ બે એક બાઈ. હાલો હાલો ચાલો હવે આવા આવ્યા જ કરે અને આમાં ખોટી થવાય નહીં, આપણે કામ હોય. હાલો હાલો આ તમારે હારા ખીજાય આવું હોય કે ધો આવીને આવા દર્શન કરવાના કે. હાલો વહુને તપતબાવ્યા આવ્યા ઘેરે. એટલે કે બાઈજી, એટલે કે હા મારે તમારે ભેરું એવું નથી કે પણ કા હું વાંધો આવ્યો કે જો મારે કાયમ જવું જોઈએ ભગવાનના દર્શન કરવા ચોરે, મારે કાયમ જવું જોઈએ પગે લાગવા. બોલો તમારી આશે કે ના? હવે આ વહુને ક્યાંથી મેં દેખાડ્યું કે અને ક્યાંથી કીધું કે એવું હોય ને એવું હોય. એ કે એવું હોય ને એમ ન હોય, આ ગામ આખાના ભગવાન છે, આ તો દર્શન કરવા જોઈએ આપણે નીકળીએ એટલે કે પણ તો ખોટી ન થતા હો, લાજ કાઢી અને આમ આમ શેઠેથી પગે લાગીને આમ ન્યા આપણે જવાની. એટલે કે નહીં જાય બસ. તા કોક હામું મળે તા હામે ડોસ્યું મળ્યું. શું મળે કે હાહુ બે ક્યાંક જાતી લાગે. એટલે કે હા આ તો હાહુ ખેતર જાવ છો? એટલે કે હા બા જય શ્રી કૃષ્ણ. એટલે કે જય શ્રી કૃષ્ણ. હા આ તમારી બાજી? એટલે કે આ મારી બાજી, મારી હા.
સારું લ્યો, જય શ્રી કૃષ્ણ બોલતા રહેજો અને હંધાય ને જય શ્રી કૃષ્ણ. એટલે આવું છે, જે અજ્ઞાની હોય ને વર્તાનું હોય. અને વહુ તો બિસાડા શીખવાડી શીખવાડીને હાહુને ઠાક્યા, પણ હાહુ એક ટાળીને બીજા ન થાય. એ ન હોય કે એમ ન કરાય કે આપણે ખોટી થવા હું નવરા છે કે નહીં, એ કાંઈ નહીં કે વહુ ભલે એમ કીરા કરે કે એને લખણ પડી ગયા કે ભારત કે હાલો પગે લાગી, કંઈક ભારત કે હાલો પગે લાગી, એવા હું નવરીના થોડા સહી કે હાલો. એટલે આ હાહુ વહુના આવું છે. માણસ સંસ્કારી હોય, જય શ્રી કૃષ્ણ બોલવાનું કેટલું પુણ્ય છે. આપણે લઈ અને આગલાને લેવરાવી તો આપણને બે પુણ્ય મળે છે. અને આવા અજ્ઞાનીને કાંઈ ઓળતા ન હોય. બોલો હાલો, મારી વાર્તા મોટી ગોખલે. જય શ્રી કૃષ્ણ.